નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન પર્યાવરણ અને મારું ગામ. તો ચાલો જોઈ લઈએ. મારું ગામ પ્રકૃતિની ગોદમાં વસેલું એક સુંદર સ્થળ છે. અહીં હરિયાળી ખેતરો, શુદ્ધ હવા અને વહેતા નાળા પર્યાવરણને જીવંત બનાવે છે. પર્યાવરણ એટલે પ્રકૃતિની આસપાસનો વિસ્તાર, જેમાં હવા, પાણી, જમીન, છોડ, પ્રાણી અને માનવ જીવન આવે છે. પર્યાવરણ શુદ્ધ અને સંતુલિત હોય તો ગામનું જીવન સુખમય બને છે. મારા ગામના લોકો ખેતરકામ કરે છે, પશુપાલન કરે છે અને પર્યાવરણને પ્રેમ કરે છે. ગામમાં મોટા વૃક્ષો છાંયો આપે છે અને પંખીઓનો કલરવ સૌને આનંદ આપે છે. વરસાદી મોસમમાં નદી અને તળાવો ભરાઈ જાય છે, જેના કારણે જમીન ઉર્વર બને છે. પણ છેલ્લા થોડા વર્ષોમાં કેટલાક લોકો દ્વારા પ્લાસ્ટિકનો વધુ ઉપયોગ, નદીમાં કચરો ફેંકવો અને વૃક્ષો કાપવાના કારણે પર્યાવરણ પ્રદૂષિત થતું ગયું છે. આથી ગામમાં ક્યારેક પાણીની અછત અને ગરમી વધારે લાગે છે. અમારા ગામના યુવાઓએ વૃક્ષારોપણ અભિયાન શરૂ કર્યું છે, પ્લાસ્ટિક મુક્ત ઝુંબેશ ચલાવી છે અને સૌને સ્વચ્છતા અંગે જાગૃત કર્યા છે. અમે બધા મળીને નક્કી કર્યું છે કે ગામને હરિત અને સ્વચ્છ રાખવું એ અમારી જવાબદારી છે. પર્યાવરણ આપણા જીવનનો આધાર છે. જો આપણે પ્રકૃતિનું સંરક્ષણ કરીશું તો આવતી પેઢીઓને સ્વચ્છ હવા, શુદ્ધ પાણી અને સુંદર ગામ મળશે. એટલે દરેક ગામવાસીએ વૃક્ષો રોપવા, પાણી બચાવવા અને કચરો યોગ્ય રીતે નીકાળવા જેવા પ્રયાસો કરવા જોઈએ. નિષ્કર્ષ: મારું ગામ પર્યાવરણના કારણે જ સુંદર અને જીવંત છે. પર્યાવરણનું રક્ષણ એ ફક્ત ફરજ જ નહીં, પરંતુ આપણા ભવિષ્ય માટેનો સંકલ્પ છે. સૌ સાથે મળીને પર્યાવરણ સાચવીશું તો મારું ગામ હંમેશા હરિયાળું અને ખુશહાલ રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. નિબંધ લેખન કેવો લાગ્યો કમેન્ટ કરી અવશ્ય જણાવજો. ધન્યવાદ.